વાત કરીએ એવા ભેજાબાજોની જેમની નજર તમારી લક્ઝરીસ કાર પર છે. તમને વધુ ભાડું આપવાનું કહી તમારી કિંમતી અને મોંઘીઘાટ કાર ભાડે લઈ જઈ બારોબાર વેચી દેતા અથવા ગીરવી મૂકી દઈ રોકડી કરી લેતા અને જ્યારે કાર માલિકે કાર વિશે પૂછે ત્યારે ગલ્લા તલ્લા કરી દેતા. પરંતુ કેટલાક કાર માલિકોને શંકા જતા તેઓએ પોલીસમાં ફરિયાદ કરાતા આખું રેકેટ બહાર આવ્યું હતું, જેમાં માસ્ટર માઇન્ડ બારડોલીના અંકિત પરેશ શાહનું નામ બહાર આવતા પોલીસે તેની ધરપકડ કરી જેલ ભેગા કર્યા છે. જ્યારે વૈભવ દેસાઈને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. કામરેજ પોલીસના જાપ્તામાં પોતાનું મોઢું શરમથી નીચું કરી મોં છુપાવી રહેલા યુવાનનું નામ અંકિત પરેશકુમાર શાહ છે. બારડોલીના 404 નંબરના વિક્ટોરિયા એવન્યુમાં રહે છે. ચહેરાથી માસૂમ લાગે છે, પણ રીઢા આરોપીને શરમાવે એવું કામ કર્યું છે. આરોપી અંકિત અને તેના સાગરીતો સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં લક્ઝરીસ કાર ભાડે લેતા, કાર માલિકને કહેતા એનઆરઆઈને ફરવા લઈ જવાનું છે. કાર માલિકે વધારે ભાડું નક્કી કરે, તેમનો વિશ્વાસ જીતી એક બે વાર કાર લઈ જતા અને સમયસર ભાડું ચૂકવી દેતા અને ત્યારબાદ તેમનો ખરો ખેલ શરૂ થતો. ત્યારે મોંઘી કાર માલિકે આંખો બંધ કરી અંકિત અને તેના સાગરીતને આપતા, ત્યારે એ કાર બારોબાર ગીરવી મૂકી દેતા અથવા વેચી રોકડી કરી લેતા અને જ્યારે કાર માલિકમાં કાર માટે ફોન કરે ત્યારે ગલ્લા તલ્લા કરી દેતા. જ્યારે કાર માલિકને શંકા જતા પોલીસ ફરિયાદ કરતા અંતે સુરત ગ્રામ્ય પોલીસ હરકતમાં આવી અને આરોપી અંકિતને હાઈવે પરથી ઝડપી પાડી તેની ધરપકડ કરી છે.
જી સાહેબ, શું કાર્યવાહી?
સુરત ગ્રામ્ય જિલ્લા તેમજ શહેર જિલ્લામાં મોંઘીદાટ ગાડીઓ લોકો પાસેથી ઉચ્ચ ભાડું આપવાની લાલચ આપી અને ભાડાથી ભાડા કરાર કરીને લઈ અને એ ગાડીઓ વેચી મારવાનું કૌભાંડ ચાલી રહેલ હતું. જે માહિતી એલસીબીની ટીમને મળતા એલસીબી પીએસઆઈ એન ચૌહાણ અને એલસીબીની ટીમે આ કામે એક આરોપી અંકિત પરેશકુમાર શાહ ને ઝડપી પાડી તેની પાસેથી 7 ગાડી રિકવર કરેલ છે. તેમજ આ કામે આ આરોપીઓ વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં 3 અને કોસંબા અને અમરોલી પોલીસ સ્ટેશનમાં એમ કરીને 5 ગુના દાખલ થયેલા છે. આરોપીઓ જોડેથી કુલ 39,30,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આ કામનો આરોપી અંકિત તેમજ વોન્ટેડ આરોપી વૈભવ બંને વિસ્તારમાં ફરી અને એનઆરઆઈ લોકોને ગાડીઓ ભાડે આપવાની છે એવું કહી અને લોકો પાસેથી ઉચ્ચ ભાડાની લાલચ આપી અને ગાડીઓ ભાડેથી ભાડા કરાર કરીને લેતા હતા અને ત્યારબાદ લોકોને ભાડું નહીં આપી અને લોકોની ગાડીઓ બીજી ત્રીજી પાર્ટીને વેચી મારી અને લોકો સાથે છેતરપિંડી કરતા હતા. તે ગુનાઓનો પર્દાફાશ થયેલો છે. હાલમાં આરોપી અંકિત તેમજ મુદ્દામાલ સાથે કામરેજ પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ, કેટલા સમયથી આ પ્રકારનું ઠગાઈ આચરતા હતા? અત્યાર સુધીમાં કેટલા લોકોનો શિકાર કરી ચૂકી છે આ ગેંગ?
અત્યાર સુધીમાં માહિતી મળી છે એ મુજબ 7 ગાડી પોલીસે રિકવર કરેલી છે, જે પૈકી 5 ગુના ડિટેક્ટ થયેલા છે. આ કામે વોન્ટેડ આરોપી વૈભવ પકડાયો તો એની પાસે હજી સુધી કેટલી ગાડી છે, એને કોના આપેલી છે એ આ કામના પકડાયેલ આરોપી જાણતા નથી. એટલે વૈભવ પકડાય તે આગળની પણ શક્યતા રહેલી છે કે બીજી 5-7 ગાડી રિકવર થઈ શકે અને આ રેકેટ છેલ્લા 1-2 વર્ષથી ચાલતું હોય એવું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સાહેબ, અન્ય કઈ લોકો પણ આમાં સંડોવાયેલા છે? અગાઉ પણ આ સુરત શહેરમાં આ પ્રકારનું મોટું રેકેટ સર, એ લોકોની કઈ સંડોવણી?
અત્યારની તપાસ દરમિયાન અંકિત પાસેથી વૈભવનું નામ મળી આવેલ છે. વૈભવ પકડાય તો એના આગળ કોનું નામ છે એ જાહેર થઈ શકે છે.
સર, આ લોકો કેટલું અંદાજિત ભાડું આપતા હતા અને કઈ રીતે લોકોના સંપર્ક?
આ લોકો 12થી 15 રૂપિયા જેટલું ઉચ્ચ ભાડું આપવાની બાંહેધરી આપી લોકો પાસેથી, લોકો પાસેથી ગાડી લેતા હતા અને પછી કોઈ થર્ડ પર્સનને જેને કે જરૂરિયાત છે ને 2, 2.5, 3 લાખમાં ગાડીઓ વેચી મારીને પૈસાનો ભાગ પાડી લેતા હતા.
પોલીસના હાથે ઝડપાયેલા અંકિત શાહની પૂછપરછ કરી જે વિગત બહાર આવી એનાથી પોલીસ પણ ચોંકી ગઈ છે, કેમ કે આરોપી અંકિત અને વૈભવ દેસાઈ કાર માલિકનો સંપર્ક કરતા અને કાર માલિકને વિશ્વાસમાં લઈ તેમની કાર ભાડે લઈ જતા અને આ કાર અલગ અલગ સાહેદો પાસેથી લઈ કાર ગીરવી મૂકી દેતા. પોલીસ આરોપી અંકિત પાસેથી 7 જેટલી લક્ઝરીસ કાર કબજે લીધી છે. આરોપી અંકિત શાહ અને વૈભવ દેસાઈ કાર માલિકને ઊંચું ભાડું ચૂકવી કાર લઈ જતા એક બે વાર સમયસર ભાડું અને કાર માલિક આપી દેતા આનાથી બંને કાર માલિકોને વિશ્વાસ આવે, પરંતુ આ બંને સાથે દિમાગના યુવાનો સુરત ગ્રામ્ય અને સુરત શહેરમાં અનેક લોકો સાથે છેતરપિંડી કરી ચૂક્યા છે અને વિરુદ્ધ કામરેજ, કોસંબા અને અમરોલી પોલીસ મથકે ગુનો નોંધાઈ ચૂક્યો છે. હાલ અંકિત જેલની હવા ખાઈ રહ્યો છે અને વૈભવ દેસાઈને વોન્ટેડ જાહેર કરી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. Suresh Rathod, Hind TV news, Kamrej.